પંદરમી ફેબ્રુઆરીના રોજ rajkotમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ પર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ રમાશે અને ત્યારે ઇંગ્લેન્ડ અને ઇન્ડિયા વચ્ચે પાંચ ટેસ્ટ મેચની ખાસ શ્રેણીમાં હાલ બંને ટીમો એક એક મેચ જીત્યા બાદ ત્રીજી મેચ માટે પ્રેક્ષકો માટે આ રસપ્રદ બની છે. અને ત્યારે સામાન્ય રીતે વન ડે તથા ટી ટ્વેન્ટી માટે ક્રિકેટ ડિમાન્ડ સૌથી વધુ હોય છે, પરંતુ ટીમ ઇન્ડિયાને ફોર્મમાં ખાસ હોવાથી ક્રિકેટ ચાહકોમાં ક્રેઝ હાલ જોવા મળી રહ્યો છે. અને આ સાથે જ આજથી જ ઓફલાઈન ટિકિટ વેચાણનું પણ શરૂ કરાયું છે, આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પેટીએમ કંપની દ્વારા પણ ત્રણ જગ્યાએ બોક્સ ઓફિસ ઊભી કરી છે. ઉપરાંત જ્યાંથી ઇન્ડિયા ઇંગ્લેન્ડ ટેસ્ટ મેચની એક દિવસીય અથવા સિઝન એટલે કે પાંચ દિવસીય ટિકિટ પણ ખરીદી શકાશે. એટલે જે ક્રિકેટના પ્રેમીઓ છે, ચાહકો છે, તેમના માટે મહત્વના સમાચાર છે કે પંદરમી ફેબ્રુઆરીના રોજ rajkotમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ પર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ રમાશે. અને ત્યારે ઇંગ્લેન્ડ અને ઇન્ડિયા વચ્ચે પાંચ ટેસ્ટ મેચની શ્રેણીમાં હાલ બંને ટીમો એક એક મેચ જીતી ગયા છે. ત્રીજી મેચ માટે પણ બંને જે ટીમો છે તેના માટે આ મેચ જોવા માટે પ્રેક્ષકો ખૂબ જ ઉત્સાહિત છે. ટી ટ્વેન્ટી માટે પણ ખાસ લોકો ઉત્સાહ થાય છે, પરંતુ ટીમ ઇન્ડિયાનો જે હાલ ફોર્મ જોવા મળી રહ્યો છે તેના કારણે ચાહકોમાં વધારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. અને આ સાથે જ આજથી જ ઓફલાઈન ટિકિટનું વેચાણ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, ખાસ આનું આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યારે પેટીએમ કંપની દ્વારા પણ અલગ અલગ ત્રણ જગ્યાએ બોક્સ ઓફિસ ઊભી કરાવવામાં આવી છે અને જ્યાંથી જે ક્રિકેટના ચાહકો છે તે ઇન્ડિયા ઇંગ્લેન્ડ ટેસ્ટ મેચની ખાસ એક દિવસીય અથવા તો જે સિઝન મેચ છે પાંચ દિવસની તેની ટિકિટ પણ ખરીદી શકશે.